નમસ્કાર, ન્યૂઝ કેપિટલમાં આપની સાથે હું મયુરી. જોઈએ કેટલાક મહત્વના સમાચારો. તો ગુજરાત હાઇકોર્ટને પાંચમી વખત ધમકી મળી છે. ગુજરાત હાઇકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનો ઈમેલ મળ્યો છે. હાઇકોર્ટના રજિસ્ટ્રારને ઈમેલથી ધમકી આપવામાં આવી છે. ધમકી મળતા બીડીડીએસ સહિતની આખી ટીમ હાઇકોર્ટ પરિસર ખાતે પહોંચી હતી અને આ સમગ્ર મામલે હવે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો મહત્વના સમાચાર, ગુજરાત હાઇકોર્ટને પાંચમી વખત ધમકી મળી છે. અગાઉ પણ અનેક વખત ગુજરાત હાઇકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી ચૂકી છે. અગાઉ ક્યારે ધમકી મળી હતી તેની વિગતો જોઈએ તો 3 જૂનના રોજ પહેલા ધમકી મળી હતી, ત્યારબાદ 9 જૂનના રોજ ધમકી મળી હતી, 20 ઓગસ્ટના રોજ પણ હાઈકોર્ટને ધમકી મળી હતી, 15 સપ્ટેમ્બરે પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, 1 ઓક્ટોબર એટલે આજના દિવસે ફરી ધમકી આપવામાં આવી છે. આખરે કોણ છે આ શખ્સ અને કોણ આ પ્રકારે ધમકીઓ મોકલી રહ્યું છે, કોણ આ ઈમેલ મોકલી રહ્યું છે? હાઈકોર્ટની અંદર સઘન તપાસ અને ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. હાલના તબક્કે જ્યારે આ સમાચાર અમે આપને આપી રહ્યા છે, આ માહિતી સતત અપડેટ થઈ રહી છે. પાંચમી વખત અત્યાર સુધીમાં ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકીઓ મળી ચૂકી છે. અગાઉ 3 જૂનના રોજ ધમકી મળી હતી, ત્યારબાદ 9 જૂનના રોજ આ ધમકી મળી હતી, 20 ઓગસ્ટના રોજ પણ ધમકી મળી હતી, 15 સપ્ટેમ્બરના રોજ ધમકી મળી હતી અને ત્યારબાદ હવે આજે પાંચમી વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે ગુજરાત હાઈકોર્ટને.